અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં પકડાયેલા નકલી એડિશનલ કલેક્ટર જીલ ભરતભાઈ પંચમતિયાની ધરપકડ બાદ ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારી સિલસિલાબંધ વિગતો પ્રકાશમાં આવી છે. આરોપી વિવિધ સરકારી હોદ્દાઓ ધરાવતો હોવાના બોગસ નંબર પ્લેટ, ઓળખ કાર્ડ, લેટરપેડ સાથેનું સાહિત્ય પોલીસે કબજે કર્યું છે. આ ઉપરાંત ચીટર શખ્સ દ્વારા rajkot ખાતે રહેતા એક વિપ્ર પરિવારને વિશ્વાસમાં લઈ આશરે રૂપિયા અડધા કરોડ જેટલી રકમનું બોચ માર્યો હોવાનું પણ વધુમાં જાહેર થયું છે. રિમાન્ડના આ ત્રણ દિવસમાં પોલીસે કરેલી સઘન પૂછપરછમાં આરોપીની કબૂલાતના આધારે તેના પણ વિવિધ આઠ ગુનાઓ સંબંધી એફઆઈઆર થઈ છે. આરોપી શખ્સની આ ક્રાઇમ કુંડળી સંદર્ભે પોલીસે તેની સામે નકલી દસ્તાવેજના બે કેસ, નકલી આઈ કાર્ડના બે કેસ, બે સરકારી અલગ અલગ હોદ્દા અને અલગ અલગ વાહનના બે કેસ, હથિયાર ધારાનો એક કેસ તેમજ છેતરપિંડીનો એક કેસ દાખલ કર્યો છે. આરોપી જીલે પોતે જામનગરની એમપીસા મેડિકલ કોલેજના એડિશનલ ડીન છે તેવી ઓળખ આપી મૂળ જૂનાગઢ તાલુકાના બિલખાના વતની અને સરદારનગર સોસાયટી, યુનિવર્સિટી રોડ, rajkot ના રહીશ કેતનભાઈ રમેશભાઈ દેસાઈને તેમના પુત્રને એમબીબીએસમાં એડમિશન અપાવવા માટે પહેલાં પંચાવન હજાર ને બાદમાં નવ લાખ પચાસ હજાર અને પુત્રીને મામલતદાર કચેરીમાં નોકરી અપાવવાના નામે પહેલાં છ લાખ અને બાદમાં મળીને કુલે અડતાળીસ લાખ બાવીસ હજાર છસો ને એંસી રૂપિયાની રકમ પડાવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.